Shinor તાલુકા સેવા સદન કચેરીમાં છેલ્લા ત્રણ દિવસથી જી-સ્વાન નેટવર્ક સેવા ઠપ રહેતા અનેક મહત્વની સેવાઓ બંધ થઈ ગઈ છે. આવક, જાતિ, રહેણાંકના દાખલાઓથી લઈને સાત બાર અને આઠ અના ઉતારીની કામગીરી સંપૂર્ણપણે અટકી ગઈ છે. સરકાર દ્વારા કચેરીઓને ડિજિટલ સેવાઓથી જોડવાનો પ્રયાસ અવારનવાર ઇન્ટરનેટ ખામીના કારણે મુશ્કેલ બની રહ્યો છે. પરિણામે અરજદારોને કચેરીના ધક્કા ખાવાની નોબત આવી છે. અરજદારોએ જણાવ્યું કે ત્રણ દિવસથી કામ વગર પરત ફરતા તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓએ જવાબદાર તંત્રને તાકીદે સેવા પુનઃ ચાલુ કરવા માંગ કરી છે.
અમે રેશન કાર્ડના નામ આપણું એ કરવાનું હતું, તે વખત આવ્યા હતા તો સાહેબે એવું કીધું કે નેટ ચાલતું નથી અહીંયા. તો અમે કે માંગણી અમારી એવી છે કે વહેલી તકે એ કરો, નેટ ચાલુ થાય એવું. અને અમે અત્યારે પૈસા બગાડીને આવ્યા, મજૂરી બગાડીને આવ્યા. એટલે આજે અત્યારે અમારે ઘેર જ જવાનું પાછું, ધરમના ધક્કા ખાઈને.
પરમ દિવસ સાંજનું બંધ છે અને હજુ પણ બંધ જ છે.
તો બરાબર છે. તો આ બાબતે તમે કોઈને જાણ કરી છે અહીંયા?
આ જાણ કરી છે આગળ મામલતદારશ્રીને.
મામલતદારશ્રીને જાણ કરી.
કામ ચાલુ છે એવું કીધું છે.
શેનું કામ ચાલુ છે?
આગળ કંઈ વાયર તૂટી ગયો છે, એની કામગીરી ચાલુ છે આગળથી.
એટલે હાલ ત્રણ દિવસથી બંધ છે.
શિનોરથી Mehul Patel, B one news, Vadodara.